નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, શિયાળાએ જોરદાર જમાવટ લીધી છે, ખૂબ જ કડકડતી ઠંડી પડે છે અને આવી જોરદાર કડકડતી ઠંડીમાં સૌથી અઘરું કામ કયું છે ખબર છે? ઠંડા પાણીથી નાહવું. એમાં પણ શિયાળામાં જો ઠંડા પાણીથી નાહવાનો આપણો વારો આવે અને પેલું ડબલું આપણે માથા ઉપર નાખીએ તો આમ શરીરમાં એક આમ સિસકારો બોલી જાય, શોટ લાગી ગયો હોય એવી એવો અહેસાસ થાય. પણ આજના વિડીયોમાં હું તમને એક સરસ મજાની એવી ટ્રીક બતાવીશ કે એ ટ્રીકને તમે ફોલો કરશો તો ગમે એવા ઠંડા પાણીથી તમે નાહો તો પણ તમને આમ સિસકારો નહીં બોલે, નાહવાનું અઘરું નહીં પડે. તો વિડીયો અંત સુધી ખાસ જોજો. જે મિત્રો નવા આવ્યા છે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજનો વિષય આમ તો થોડોક આયુર્વેદથી થોડોક હટકે છે પણ ખૂબ ઉપયોગી છે. ઘણી વખત શું છે કે ઠંડા પાણીથી આપણે નાહવું પડે. મોટાભાગના મિત્રોના ઘરે ગેસ ગીઝર ને ઇલેક્ટ્રિક ગીઝર ને આવું બધું હોય છે અને ગામડાની અંદર અમે ઘણા વર્ષો પહેલાં શિયાળો આવે તો ચૂલા ઉપર લાકડાના તાપે, છાણાના તાપે પાણી ગરમ કરી અને નાહતા. પણ ઘણી વખત એવું પણ બને કે જવાની ઉતાવળ હોય, પાણી ભરવું ને ચૂલો પેટાવવો ને પાણી ગરમ કરવું ને પછી એની રાહ જોવીને ઘણી વખત આવું પોસિબલ ના હોય તો ફટોફટ નાહીને નીકળવાનું હોય તો ઠંડા પાણીથી નાહવાનો વારો આવતો અને બહુ અઘરું પડતું. ઘણા મિત્રો તો બારે મહિનાને ત્રીસે દિવસ ઠંડા પાણીથી સ્નાન કરે છે, આવા પણ મિત્રો મેં જોયેલા છે. ઘણા મિત્રો તો મેં એવા પણ જોયેલા છે દોસ્તો કે જે આવા શિયાળાની કડકડતી ઠંડીની અંદર પણ ખુલ્લામાં રાત્રિ આખી એક માટીનો ગોળો પાણીથી ભરીને રાખી મૂકે છે. આખી રાત્રિ ખુલ્લામાં પાણીનો ગોળો પડ્યો હોય તો એ પાણી કેવું ઠંડુ થાય તમે વિચારો, અને સવારે ઉઠી અને એનાથી સ્નાન કરે છે. આવા પણ મિત્રો છે અને એની રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ સારી રહે છે. અને આવી રીતે ઠંડા પાણીથી સ્નાન કરતા હોય જે મિત્રો, એના આખા વર્ષ દરમિયાન તાવ આવતો નથી, આવા પણ દાખલા છે. પરંતુ આપણે આવી ટ્રાય સીધે સીધી કરવી નહીં, કારણ કે મિત્રોનો ઘણા વર્ષો જૂનો અનુભવ હોય. આયુર્વેદની અંદર ઠંડા પાણીથી નાહવાના પણ અમુક નિયમો છે કે જો ભાઈ ખૂબ ઠંડા પાણીથી આપણે નાહવાનું થતું હોય તો વધીને પાંચ સાત મિનિટમાં આપણું જે સ્નાન છે એ પતાવી નાખવું. હવે આપણે જે મેન મુદ્દો આપણે છે એની ચર્ચા કરીએ તો જ્યારે પણ આપણે ઠંડા પાણીથી નાહવાનું થાય કોઈ આપણી એવી મજબૂરી હોય તો ત્યારે એક આપણે કામ કરવાનું છે. તમે જોયું હશે કે જ્યારે પણ આપણે ઠંડા પાણીથી નાહવાનું થાય તો આપણે પહેલું ડબલું માથે નાખીએ ને એટલે તરત જ આપણા શરીરની અંદર એક આંચકો આવે ને આમ ખૂબ ઊંડો શ્વાસ આપણે લેવાઈ જાય. હવે આપણે ટ્રીક એ અજમાવવાની છે કે જ્યારે પણ આપણે નાહવા બેસીએ, પાણીનું ડબલું ઠંડા પાણીનું આપણે લઈને માથા ઉપર નાખવાનું હોય, એ પહેલાં આપણે આપણા આપણી છાતીમાં, આપણા ફેફસામાં ઘણો બધો શ્વાસ ભરી લેવાનો છે. આમ આવી રીતે શ્વાસ ભરી અને આપણે એને શરીરમાં રોકી રાખવાનો છે. આપણી છાતીમાં, ફેફસામાં એ શ્વાસને રોકી રાખવાનો છે અને એ શ્વાસને રોકી રાખી અને આપણે ડબલું માથે રેડવાનું છે. તમે વિશ્વાસ નહીં કરો, આ ટ્રીક તમે અજમાવજો. ઠંડા પાણીથી જ્યારે પણ આપણે નાહવાનું થાય તો આવી રીતે આપણી છાતીમાં, ફેફસામાં શ્વાસ ભરી રાખી, રોકી અને ત્યારબાદ આપણે એક બે ડબલા શરૂઆતના ઠંડા પાણીના આપણા શરીર ઉપર, માથા ઉપર નાખશું તો તમને જરાય પણ જે ઓલો આંચકો આવે ને એ આંચકો આપને બિલકુલ નહીં આવે. અને ઠંડા પાણીથી નાહવાનું જે બહુ અઘરું લાગતું હતું ને એ ઘણું બધું આપને સહેલું થઈ જશે. આ વસ્તુ મેં પોતે એપ્લાય કરેલી છે અને મને ઘણી બધી ઉપયોગી થઈ, તો મને એમ થયું કે ચાલો, આમ તો ખૂબ સરળ ટ્રીક છે પણ આપના સુધી શેર કરું. તો જ્યારે પણ આપને ઠંડા પાણીથી નાહવાનો ન કરે નારાયણ અને વારો આવે તો આ ટ્રીક અજમાવજો. જે મિત્રોને રેગ્યુલર ગરમ પાણીથી જ નાહતા હોય, ઠંડા પાણીથી નાહતા હોય મિત્રોને તો આદત હોય છે, હેબિટ હોય છે અને એના માટે એ બાબત સાવ સરળ છે. પણ જે મિત્રો દરરોજ ગરમ પાણીથી નાહવાની હેબિટ હોય ને ક્યારેક એને ઠંડા પાણીથી નાહવાનું થાય, અથવા તો ઘણા મિત્રો એવા છે કે એને વહેલી સવારે કામે કાજે જવાનું હોય તો ગરમ પાણી કરવું ને બધું ટાઈમ વેસ્ટ થતો હોય, તો તેવા મિત્રો ઘણી વખત જલ્દી જલ્દીમાં ઠંડા પાણીથી નાહીને નીકળી પણ જતા હોય અને દરરોજનો આ પ્રશ્ન હોય, તેવા મિત્રોને તો આ ટ્રીક બહુ ઉપયોગી થશે. તમે અજમાવજો અને તમને આ ટ્રીક કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.